ટેમ્પામાં પ્લાસ્ટિક કેરેટની આડમાં છુપાવી લઈ જવાતો 4,47,000નો દારૂ ઝડપાયો. ડુમલાવ ફાટક પાસે ચાલક અંધારાનો લાભ લઈ ટેમ્પો મૂકી થયો ફરાર. વલસાડ એલસીબી વિભાગની ટીમ ગત રાત્રિના ટુકવાડા હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન અવધ ઉથિયોપિયા પાસેથી પસાર થતા આઈસર ટેમ્પો નંબર GJ 15 Z 3621ને શંકાના આધારે પોલીસે રોકવાનો ઇશારો કરતા ચાલકે ટેમ્પાને પરિયા વેલવાગડ રોડ તરફ પૂરપાટ ઝડપે હંકારી મૂક્યો હતો, જેથી પોલીસે તેનો પીછો કર્યો હતો. જે બાદ ટેમ્પો ચાલક પરિયા વેલવાગડ ડુમલાવ ફાટક પાસે ટેમ્પોને મૂકી અંધારામાં ભાગી છૂટ્યો હતો. આ ટેમ્પાની તલાશી લેતા ટેમ્પામાં પ્લાસ્ટિકના કેરેટ ભર્યા હોય, જેને હટાવી જોતા નીચેના ભાગે વિદેશી દારૂના બોક્સ, જેમાં બાટલી નંગ 2736, જેની કિંમત રૂપિયા 4,47,264નો દારૂ મળી આવતા રૂપિયા 3 લાખનો ટેમ્પો અને એક મોબાઈલ ફોન મળી પોલીસે 7,47,264નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટેમ્પો નંબર આધારે ચાલકને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.